જય ગોપનાથ મહાદેવ મિત્રો. મિત્રો, લાંબા અને મોટા વ્લોગમાં હું તમારું સ્વાગત કરું છું અને વિડીયોમાં બની રહેજો, વિડીયોમાં તમને મજા આવશે. મિત્રો, તમને બતાવી દઉં કે થોડા સમય પહેલાં શ્રાવણ મહિનાના પ્રારંભમાં જ તે ભાવેશભાઈ આહિર લોકગાયક અને રૂપસીભાઈ રામ મારા મહેમાન હતા અને તે દરમિયાન અમે લોકો ગોપનાથ મહાદેવના દર્શન કરવા ગયેલા, તો એમનો તમને થોડો વિડીયો બતાવું. તો મિત્રો, અમે અહીંયા આવી ગયેલા છીએ ગોપનાથ અને ગોપનાથ મહાદેવના દર્શન કરવા. જો કે અમે આવતા વખત દર્શન તો કરી લીધા, પણ પાછો અમે વ્લોગ ચાલુ કર્યો એટલે ફરી તમને પાછા મંદિરના દર્શન કરાવીશું. અહીંયા થોડુંક રિઝર્વેશનનું કામ ચાલે છે. અને આ છે મિત્રો નરસિંહ મહેતા કુટીર, એટલે કે નરસિંહ મહેતા હે શિવશંકર મહાદેવ ભોળિયાનાથના સામે બેસી ગયા છે. અને મિત્રો, તમને હવે નરસિંહ મહેતા છે આ. અને હવે પછી તમને આ ચડવા મીડિયા અમે પગથિયા અને પાછા મહાદેવના દર્શન તમને કરાવીએ. ગોપનાથ મહાદેવ કદાચ તમે આવ્યા હશો તો કોઈએ જોયું હશે અને ન જોયું હોય, નવા વ્યૂઝ માટે તમે તો દર્શન કરાવી દઈએ, તમે દર્શન કરી લ્યો. આ છે મેન દ્વાર ગોપનાથ મંદિરનો. અને મિત્રો, અંદર અમે દર્શન કરવા આવ્યા, અમે અને ભાવેશભાઈ એને દર્શન કર્યા. અને આ છે ગોપનાથ મહાદેવ મંદિર. ગર્ભવાસનું પણ તમને ઝૂમ કરીને દર્શન કરાવું છું થોડું ભગવાન શ્રી મહાદેવની લિંગનું. તો બધા હર હર મહાદેવ લખી દેજો. અને તમને કહેવું કે આ બહુ પુરાણિક અને ઐતિહાસિક મંદિર છે અને દરિયા કિનારે આવેલું છે ગોપનાથ મહાદેવનું મંદિર. તો મિત્રો, આ સાથે તમને ગોપનાથ મહાદેવનું મંદિરના દર્શન કરાવ્યા. હવે અમે જઈશું પછી દરિયા કિનારે અને ત્યાં થોડીક અમે અને ભાવેશભાઈ જે હવાણ કરી તેમની પણ તમને થોડીક ઝલક બતાવીએ અને વ્લોગમાં બનાવી દેજો, તમને મજા આવશે આગળ આગળ. તો અમે દર્શન કરાવ્યા તમને અને હવે અમે જઈએ છીએ દરિયા કિનારે, થોડી દરિયાની પણ મજા લેવા. તો મિત્રો, આ ફટાફટ અમે દર્શન કરીને બહાર નીકળી ગયા. હવે ચાલો અમે તમને બતાવીએ દરિયા કિનારાની અમારી હવાણ. તો સાંભળો આ પૂરો વિડીયો.
તો રામ રામ ને સીતારામ મિત્રો, જય મહાદેવ, ઓમ નમઃ શિવાય. અને અમે અને ભાવેશભાઈ ને રૂપસિંહભાઈ અમે પાછા આનંદ કરતા કરતા અમે આવી ગયા ગોપનાથ મહાદેવ. અહીંયા છે અમારી બાજુમાં, ત્યાં દર્શન કરવા. અને તમે જુઓ આ નજારો દરિયાનો. દરિયામાં અત્યારે ભરતી ફૂલ છે, તમે જુઓ.
ભોલા હે
ભંડારી કરે નંદી કી સવારી, શંભુનાથ રે,
ओ शंकरनाथ रे, हो तूने भांग रगड़ के पी, तेरे साथ है भूतों की टोली।
વાહ વાહ.
शंभुनाथ रे, हो गोपनाथ रे, महादेवा શંભો.
હર હર જય હો.
હર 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 મહાદેવ ભોળિયા.
મિત્રો, આ છે ભોળાનાથનું મંદિર આપણે શિવજીનું.
હર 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 મહાદેવ ભોળિયા, હર હર મહાદેવ, જય ગોપનાથ.
જય ગોપનાથ. અને ખૂબ સુરત અત્યારે દરિયાની જે ભરતી છે અને વાતાવરણ ટૂંકમાં મજા આવે એવું છે બધું.
વાહ વાહ.
અને અહીંયા કંઈક શાંતિનો અહેસાસ થાય તો આવી બધી જગ્યાઓ હોય. અને આ દરિયાકાંઠે જે નાની નાની અમુક જગ્યા છે, લોકોને ખબર જ ન હોય કે
હું મારો દરિયો ને કાંઠો એ તું, હું આખો દરિયો ને કાંઠો.
આ ગીત
હર એક જન્મથી માગી કસમથી ત્યારે મળી આપણી દોસ્તી, જીવવામાં જોડે પણ શ્વાસ છોડે.
વાવ. ભાવેશભાઈ આહિર, master singer. વાવ, એનું પણ વાવ. આ ગોપનાથ આવ્યા છે દરિયા કિનારે. વાવ, ક્યાં લગા આપકો ઇધર?
हमको तो बहुत अच्छा लगा है, मगर इतना बढ़िया अच्छा लगना का मुझे पता नहीं था, मगर देवा दादा आपके साथ तो बहुत अच्छा लगा, इतना बढ़िया लगा, इतना बढ़िया लगा कि चाली फरकी छूट गई।
વાહ વાવ, દરિયો છે, દરિયો, દરિયો, આ દરિયો.
દરિયો પૂછા રાખીને શું પૂછે ખબર જ નથી ભાઈ. પણ મોજ છે દેવાય દાદાની, આ તો આનંદની ક્ષણો છે, હવાયણ છે ભાઈ, અને ખૂબ અમારી મહેમાન ગતિ કરીને હવારે.
હજી મિત્રો અમે જવાના છે અહીંથી પાછા મસ્તારામ ધારા, અને તમને એ પણ થોડુંક બતાવીશું.
પણ હું એમ કેતો હતો તમને ભાઈ, મારી વાત તો સાંભળો તમે એલા ભાઈ.
પણ ખલકાવી નાખ્યો અમે એક.
તમે યાર મારી વાત નથી પૂરી થવા દેતા દેવાય તાતા યાર.
ટાવરનો ખૂટો.
પણ હું એમ કેતો હતો, પણ હું એમ કેતો હતો.
હા, કેમ પણ?
પણ હું એમ કહેતો હતો કે ભાઈ દેવા તાતાની વાડીએ જે અમારી મહેમાન ગતિ કરી છે, હા હા, ગાજેહર ગામના મૈલીપા વાડીએ, હા હાજી મોજ કરી છે.
વખાણ કરો માં, મને નજર લાગી જાય.
નજર ભલી લાગી જાય, હું હાસુ કહેવામાં ડરતો નથી ભલા મને. આરવી હાસુ કે હાસુ ને?
અરે કઈ ઘટે નહીં. અરે દૂધપાક, દૂધપાકની તો હું વાત કરવી.
અરે ભાઈ, અમારા મા, અમારા દેવતાના માં અહીંયા અમારી કોઈ મહેમાન ગતિ કરે બાપાના, આ મીઠોડો ડાયરો ખરેખર આ અને ગરણિયા પરિવારના આંગણે જ્યારે અને ગરણિયા પરિવારના આંગણે મહેમાન થયા હતા.
વતી હું તમારા
અને બીજું કઈ
એ બધું આ ખોટો વખાણ કરવા વાળો માણસ છે, એટલે હાથ આડો આવે તમારો, આમ આ બાજુ જવા દ્યો. અને રૂપસિંહભાઈ, બે શબ્દ તમારે ન બોલવા જ કાંઈ નહીં.
એ તો તમે કીધેલું એટલે બોલેલા, બાકી અમે બી નહીં બોલેલા. ખબર નહીં પડે, અમે દરિયો બી દેખાડેલો.
આ આખું ગુજરાત જીવે ગાડીમાં ગીડ્યા પછી.
જો મિત્રો, આ બધી મોજની વાતો છે. દેવાય તાતા એવા હવાન કરાવતા હોય છે. અને દેવાય તાતા જેનાથી જેમ તમે જે લોકો છે એના કન્ટેન્ટથી તમે ઓળખો છો, જે કે એનું કન્ટેન્ટથી લાઇટ બિલ વાળું હાલ્યું હતું ભાઈ, એનાથી ઓળખો છો. અત્યારે તો ભાઈ બળદું હાલે, લાઇટ બિલ હાલે, થાંભલા હાલે, તમે કયો હાલે. એટલે એના ભેગા હોય ત્યારે હસી મજાક કરી લેવાની, ત્યારે ગાતા હોય ત્યારે અરે ઈ હવાણ કરી લેવાની. એટલે બધી અલગ અલગ પ્રકાર યા યા યા.
તો મિત્રો, હવે અમે અહીંથી સીધા નીકળી ગયા મસ્તારામ ધારા માટે અને આ વિડીયો અહીંયા જ પૂરો કરીશું અને મસ્તારામ ધારાનો પણ વ્લોગ તમને આખો બતાવીશું. આ વિડીયોમાં લાઇક, શેર, કોમેન્ટ કરીને કહેજો વિડીયો કેવો લાગ્યો, કારણ કે આ વિડીયો બહુ લોંગ થાય એના કારણે બીજા ભાગમાં.